Shrimad Bhagavat દસમો સ્કંદ પાસઠમો અધ્યાય, બલરામજીની વ્રજ યાત્રા. શ્રી સુખદેવજી કહે છે કે પરીક્ષિત, ભગવાન બલરામજીના મનમાં વ્રજના નંદબાવા વગેરે સંબંધીઓને મળવાની બહુ ઉત્કંઠા થઈ, એટલે તેઓ રથમાં બેસીને દ્વારકાથી નંદબાવાના વ્રજમાં આવ્યા છે. વ્રજવાસીઓ, ગોપ ગોપીઓ બહુ દિવસથી આતુર હતા કે અહીંયા અમને બલરામજી કૃષ્ણ મળવા આવે. બલરામજીને ત્યાં આવેલા જોઈને બધાએ બહુ પ્રેમથી એને ભેટે છે. બલરામજીએ માં જશોદાજી અને નંદબાવાને પ્રણામ કર્યા છે અને એ લોકોએ આશીર્વાદ આપીને એના અભિનંદન આપ્યા. કહે છે કે બલરામજી, તમે જગદીશ્વર છો, તમે તમારા નાના ભાઈ શ્રી કૃષ્ણ સાથે હંમેશા અમારી રક્ષા કરતા રહ્યો. આવું કહીને બલરામજીને ખોળામાં લઈ લીધા અને પ્રેમાશ્રુથી એને ભીંજવી દીધા. પછી વડીલ, વૃદ્ધ ગોપો એ બધાને બલરામજી અને નાની નાની વયના ગોપોને બલરામજીએ નમસ્કાર કર્યા છે. બધાએ બલરામજીને નમસ્કાર કર્યા છે. ગોપ બાળકો પાસે જઈને કોઈની સાથે હાથ મિલાવ્યો તો કોઈની સાથે મીઠી મીઠી વાતો કરી, કોઈને ખૂબ હસી હસીને ભેટા છે. પછી જ્યારે બલરામજીનો શ્રમ નિવૃત્ત થયો અને તેઓ આરામથી બેઠા ત્યારે બધાય ગોપો એની પાસે આવે છે. ગોપો કમળનયન ભગવાન શ્રી કૃષ્ણ માટે સમસ્ત ભોગ, સ્વર્ગ અને મોક્ષ પણ ત્યજી બેઠા હતા. બલરામજીએ જ્યારે એમને અને એમના પરિવાર વિશે કુશળ પ્રશ્ન પૂછ્યો ત્યારે એણે પ્રેમપૂર્વક ગદગદ વાણીમાં તેમને પણ પ્રશ્ન પૂછ્યો છે. બલરામજી, વસુદેવજી વગેરે અમારા સ્નેહી સ્વજનો સકુશળ તો છે ને? એ બધાને સારું છે ને? હવે તો તમે લોકો પત્નીવાળા, પુત્રવાળા થયા છો, તો અમને કોઈ દી યાદ કરો છો? કચ્ચીનો બાંધવા રામ સર્વે કુશલમાસતે કચ્ચિત સ્મરથ નો રામ યુયમ દાર સુતાન્વિતા.
અમને કોઈ દી યાદ કરો છો? અને મોટા સૌભાગ્યની વાત તો એ છે કે પાપી કંસને તમે લોકોએ મારી નાખ્યો અને પોતાના સ્નેહી સંબંધીઓ માટે મોટા બધાને મોટા કષ્ટમાંથી તમે ઉગારી લીધા. એ ઓછા આનંદની વાત નથી કે તમે લોકોએ બીજા બધાય શત્રુઓને મારી નાખ્યા અથવા તો જીતી લીધા છે. હવે અત્યંત સુરક્ષિત કિલ્લામાં જઈને તમે રહ્યો છો. પરીક્ષિત, ભગવાન બલરામજીના દર્શનથી એની પ્રેમભરી દૃષ્ટિથી ગોપીઓ ન્યાલ થઈ ગઈ. હસીને પૂછે છે કે કેમ બલરામજી, મથુરા નગરીની સ્ત્રીઓના વાલા શ્રી કૃષ્ણ સુખી તો છે ને? એને કોઈ જાતનું કાંઈ દુઃખ નથી ને, મુશ્કેલી નથી ને? અને એને કોઈ દી પોતાના ભાઈ બંધુ માતા પિતાની યાદ આવે છે? શું તેઓ તેમના માના દર્શન માટે એક વખત પણ અહીં આવી શકશે ખરા? શું મહાબાહુ શ્રી કૃષ્ણ ક્યારે અમારા લોકોની સેવાનું પણ કંઈ સ્મરણ કરે છે? તમે જાણો છો કે સ્વજન સંબંધીઓને છોડવા બહુ કઠણ છે. એમ છતાંય અમે તેમના માટે મા બાપ, ભાઈ બંધુ, પુત્ર, પતિ, બેન, દીકરી એ બધાને છોડી દીધા. પણ પ્રભુ, જેને માટે અમે સર્વ ત્યજી ચૂક્યા એવા અનન્ય આશ્રિત અમને વાત વાતમાં જ સંબંધ તોડી ત્યજીને, સ્નેહનો સંબંધ તોડી, સૌહાર્દ્રના તંતુને તોડીને, અમારી સાથેના સંબંધો બધાય તોડીને પરદેશ ચાલ્યા ગયા. અમારો તો સદંતર ત્યાગ કરી દીધો. અમે ઈચ્છત ને તો એને રોકી લેત, પણ જ્યારે એ કહેતા હતા કે હું તમારો ઋણી છું, હું તમારો ઋણી છું, તમારા ઉપકારનો બદલો ક્યારે ચૂકવી શકું નહીં, હું ચૂકવી શકીશ જ નહીં, ત્યારે એવી કઈ સ્ત્રી છે કે જે એની મીઠી મીઠી વાત ઉપર વિશ્વાસ ન મૂકે? એક ગોપીએ કીધું કે બલરામજી, અમે તો ગામડાની ગમાર ગોવાલણ છીએ, અમે એની વાતમાં આવી ગઈ. પણ શહેરની સ્ત્રી હોય ને બહુ ચતુર હોય છે, અને ભલા એ ચંચળ અને કૃતજ્ઞ શ્રી કૃષ્ણની વાત કેમ સાચી માની લેતી હશે?
બીજી ગોપી કહે છે કે નહીં સખી, શ્રી કૃષ્ણ વાતો બનાવવામાં તો અદ્વિતીય છે. એવી રંગ બેઢંગી મીઠી મીઠી વાતો ઘડી કાઢે ને કે કેવું જ શું. એનું હાસ્ય જાદુ ભર્યા કટાક્ષના કામણથી ઠગાઈને એ સ્ત્રીઓ કામવશ બનીને એનો વિશ્વાસ કરતી હશે. ત્રીજી ગોપી કહે છે કે અરે ગોપીઓ, આપણને હવે એની વાતોથી શું લેવા દેવા? જો સમય જ પસાર કરવો હોય તો વિષય બદલી નાખો. જો એ નિષ્ઠુરનો આપણા વિના આટલો સમય પસાર થઈ જાય છે તો પછી આપણે પણ એની માફક જ, ભલે ને દુઃખમાં કેમ ન હોય, આપણો સમય પસાર થઈ જશે. હવે ગોપીઓના નેત્રોની સામે શ્રી કૃષ્ણનું સુંદર હાસ્ય, ભાષણ કરવું, કૃષ્ણનું જોવું, એની ગતિ તેમજ પ્રેમપૂર્વક આલિંગન વગેરેની યાદ આવવાથી ગોપીઓ રડવા લાગી છે. પરીક્ષિત, બલરામજી વિવિધ પ્રકારે એને સમજાવે છે, એના મનનું સમાધાન કરાવે છે અને દુઃખના સાગરમાં ડૂબેલી ગોપીઓને સાંત્વના આપે છે. બલરામજી એમાં કુશળ છે. શંકરસ્તા કૃષ્ણસ્ય સંદેશે હૃદયંગમે સાંત્વયામાસ ભગવાન નાનાનુનય કોવિદ. બલરામજી તેમને ભગવાન શ્રી કૃષ્ણનો હૃદય સ્પર્શી અને લોભામણો સંદેશ કહીને એના મનનું સમાધાન કરે છે. બલરામજી વસંત ઋતુના બે મહિના ચૈત્ર અને વૈશાખ ત્યાં રોકાણા. રાત્રિના સમયે ગોપીઓ સાથે રહીને એમના પ્રેમમાં અભિવૃદ્ધિ કરતા. કેમ ન કરે? એ તો ભગવાન રામ જ છે ને. રામ ક્ષપાસુ ભગવાન ગોપી નામ રતિ માવહન. એ સમયે પૂર્ણ ચંદ્રના કિરણોથી ઉજ્જવળ અને રાત્રે વિકાસી કમળના છોડના સુગંધી વાયુથી સેવાયેલા યમુનાજીના ઉપવનમાં બલરામજી ગોપીઓ સાથે વિહાર કરે છે. વરુણ દેવે પોતાની પુત્રી વારુણી દેવીને ત્યાં મોકલી આપી.
એ એક વૃક્ષની બખોલમાં થી બહાર નીકળે છે અને પોતાની સુગંધથી સંપૂર્ણ વનને સુગંધિત કરી દીધું છે. મધુધારાની એ સુગંધ વાયુદેવે બલરામજી પાસે પહોંચાડી અને જાણે તેણે તેમને ઉપહાર આપ્યો હોય એની મહેકથી આકર્ષિત થઈને બલરામજી ગોપીઓને લઈને ત્યાં પહોંચી ગયા અને એની સાથે એનું પાન કર્યું. એ વખતે ગોપીઓ બલરામજીની ચારેય બાજુ એના ચરિત્રનું ગાન કરતી હતી અને તેઓ વારુણીના મદથી વિવળ નેત્રવાળા થઈ અને મદ મત્ત બનીને વનમાં ફરતા હતા. ગળામાં પુષ્પોનો હાર શોભતો હતો, વૈજયંતી માળા પહેરી હતી. એના એક કાનમાં કુંડળ ઝળકતું હતું, મુખારવિંદ ઉપર હાસ્ય હતું, એના ઉપર પરસેવાના બુંદ હિમકણો જેવા શોભતા હતા. સર્વશક્તિમાન બલરામજીએ જલ ક્રીડા કરવા માટે યમુનાજીને બોલાવ્યા, પણ યમુનાજી આ તો મદિરાથી મત્ત છે, મદિરા પીધી છે. એટલે યમુનાજી એવું સમજ્યા કે આને મદિરા પીધી છે. બલરામજીના વાક્યનો અનાદર કર્યો અને ન આવ્યા. બલરામજીએ ક્રોધપૂર્વક પોતાના હળની અણીથી એને ખેંચ્યા અને કહે છે, અરે પાપીણી યમુના, મારા બોલાવા છતાંય તું મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરીને અહીં નથી આવતી, મારો તિરસ્કાર કરી રહી છો. જો હવે હું તને તારા સ્વેચ્છાચારનું ફળ ચખાડું છું. હમણાં જ હળની અણીથી તારા સેંકડો ટુકડા કરી નાખું છું. જ્યારે બલરામજીએ યમુનાજીને આ પ્રમાણે ધમકાવ્યા ત્યારે યમુનાજી ભયભીત થઈ ગયા. બલરામજીના ચરણમાં આવીને પ્રાર્થના કરવા લાગ્યા છે, હે લોકાભિરામમ બલરામજી, હે મહાબાહો, હું તમારું પરાક્રમ ભૂલી ગઈ હતી. હે જગતપતિ, હવે હું સમજી ગઈ છું કે આપના અંશ માત્ર શેષનાગજીના આ સંપૂર્ણ જગતને આપ ધારણ કરો છો. ભગવાન, તમે પરમ ઐશ્વર્યશાળી છો. તમારા વાસ્તવિક સ્વરૂપના અજ્ઞાનને લીધે મારાથી આ અપરાધ થયો છે. સર્વ સ્વરૂપ ભક્ત વત્સલ, હું આપના શરણમાં છું. આપ મારી ભૂલ ક્ષમા કરો, મને મુક્ત કરો, મને મુક્ત કરવા માટે કૃપા કરો. રામ રામ મહાબાહો, ન જાને તવ વિક્રમમ યસ્યેકાંશેન વિધૃતા જગતિ જગત પતે.
ભાવમ ભગવતો ભગવન મામ જાનતીમ મોક્તુમર્હસि વિશ્વાત્મન પ્રપન્નામ ભક્તવત્સલ. યમુનાજીની પ્રાર્થના સ્વીકારીને ભગવાન બલરામજીએ એની વાત સાંભળીને એને ક્ષમા કરી દે છે અને જેમ ગજરાજ હાથણીઓની સાથે ક્રીડા કરે એ પ્રમાણે બલરામજી ગોપીઓની સાથે જળ ક્રીડા કરવા લાગ્યા છે. જ્યારે ઈચ્છાનુસાર જળ ક્રીડા કરીને બહાર નીકળ્યા ત્યારે લક્ષ્મીજી એને નીલાંબર, બહુમૂલ્ય આભૂષણ અને સુવર્ણનો હાર આપ્યો. બલરામજીએ નીલાંબર અને સુવર્ણની માળા પહેરી લીધી અને સુંદર આભૂષણો પહેરવાથી એટલા સુંદર લાગતા હતા કે જાણે ઇન્દ્રનો શ્વેત વર્ણનો હાથી હોય. પરીક્ષિત, આજે પણ અનંત પરાક્રમવાળા બલરામજીના પરાક્રમના યશોગાન કરતા હોય એમ યમુનાજી એના ખેંચેલા માર્ગથી વહી રહ્યા છે. એ જગ્યાએ યમુનાજી થોડાક વંકાઈને ચાલે છે, વંકાઈને વહે છે. બલરામજીનું ચિત્ત વ્રજવાસી ગોપીઓના માધુર્યથી એ રીતે મુક્ત થઈ ગયું કે એને સમયનું ધ્યાન ન રહ્યું. કેટલો સમય વીતો, ઘણી બધી રાત્રિઓ એક રાતની જેમ વ્યતીત થઈ ગઈ છે. આ પ્રમાણે બલરામજી વ્રજમાં વિહાર કરતા રહ્યા. એવં સર્વા નિશાયાતા એકેવ રમતો વ્રજે રામસ્યાક્ષિપ્ત ચિત્તસ્ય માધુર્યે વ્રજયોષિતામ. ઇતિ Shrimad Bhagavate મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દશમ સ્કંધે ઉત્તરાર્ધે બલિદેવ વિજયે યમુના સંકર્ષણ નામ પંચષષ્ટિતમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.